ઓહો, આવી ગયા મમ્મી કીટી પાર્ટીમાંથી?
હો, આવી ગયો.
કેવું રહ્યું?
સરસ.
શું વાતો કરી બધા ભેગા મળી?
બેનપણી આવી, વહુઓની વાતો કરી.
એમ? એવી તો શું વાતો કરી વહુઓની?
એકબીજાને. જસી કે મારી વહુ બીએડ કરે છે. ચંપા કે મારી વહુ એલએલબી કરે છે. પછી એને મને પૂછ્યું, એ તમારી વહુ શું કરે છે? એટલે મેં એમ કીધું કે મારી વહુ તો નાકમાં દમ કરે છે.
મેં છે ને આજથી એક ડિસિઝન લીધું છે.
શું વાત છે?
કે હું છે ને તમારી જોડે કોઈ દિવસ ઝઘડો નહીં કરું.
સરસ, વેરી ગુડ.
એનું કારણ નહીં પૂછો?
ના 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 ના, કારણ પૂછ્યું તો પાછું તું ફરીથી ઝઘડો કરવા બેસી જાય. આવી ભૂલ નહીં કરવાની. હા.
સાંભળો છો, કાલે આપણે મંદિરે ગયા ત્યારે બાબાજી આપણાને પૂછ્યું કે કોને કોને સ્વર્ગમાં આવવું છે, તો હાથ ઊંચો કરવાનું કીધું, તો તમે કેમ ના કર્યો?
હા, મને ખબર છે, તે હાથ ઊંચો કર્યો હતો એટલે મેં તને જોઈ હતી.
તો મેં તો હાથ ઊંચો કર્યો જ તો, પણ તમે કેમ મારી જોડે આવવા માટે સ્વર્ગમાં હાથ ઊંચો ના કર્યો?
અરે પાગલ, તું સ્વર્ગમાં જતી હોય તો પછી મારે ક્યાં સ્વર્ગમાં જવાની જરૂર છે? મારે તો અહીંયા ઘેર સ્વર્ગ જ છે ને, એટલે પછી મેં હાથ નીચો જ રાખ્યો. હા. સ્વર્ગ હી સ્વર્ગ હૈ, સ્વર્ગ હી સ્વર્ગ હૈ.